પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી દિલ્હીમાં આરએસએસના શતાબ્દી સમારોહમાં થયા સહભાગી. કેન્દ્રીય કર્મચારીઓને દિવાળીની મોટી ભેટ મળી. તો રાજ્ય સ્તરે હત્યા, છેતરપિંડી અને ગેરકાયદે પર્દાફાશ થયો. વડનગરમાં પશુઓ માટેનું સીએનજી સ્મશાન ગૃહ ખોલવાનો નિર્ણય લેવાયો અને રાજ્યભરમાં વરસાદની પરિસ્થિતિ અંગેની પણ વાત કરીશું, પણ પહેલા જોઈએ હેડલાઇન્સ. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘના શતાબ્દી સમારોહમાં રહ્યા ઉપસ્થિત. આરએસએસના કાર્યોને દર્શાવતી વિશેષ સ્મારક ટપાલ ટિકિટ અને સિક્કો કર્યો જાહેર. કચ્છના ભૂકંપ સહિતની કટોકટીમાં સંઘના સ્વયંસેવકોએ કરેલા કાર્યોનું કર્યું સ્મરણ. કેન્દ્રીય કર્મચારીઓને દિવાળીની મોટી ભેટ. મોંઘવારી ભથ્થું વધારવા કેબિનેટની મંજૂરી. મોંઘવારી ભથ્થામાં ત્રણ ટકાનો વધારો. દેશના એક પૂર્ણાંક પાંચ કરોડ કર્મચારીઓ અને પેન્શન ધારકોને મળશે લાભ. આરબીઆઈ ગવર્નર સંજય મલ્હોત્રાએ ધિરાણ નીતિ કરી જાહેર. રેપો રેટમાં કોઈ ફેરફાર નહીં. રેપો રેટ પાંચ પૂર્ણાંક પાંચ ટકાના દરે યથાવત. આરબીઆઈ ગવર્નરે કહ્યું, નાણાકીય વર્ષ બે હજાર છવ્વીસમાં જીડીપી વૃદ્ધિ દર છ પૂર્ણાંક આઠ ટકા રહેવાનો અંદાજ. આરબીઆઈના નિર્ણયથી આઠ દિવસ બાદ શેર બજારમાં તેજીનું વલણ. રાજ્યમાં સિઝનનો કુલ સરેરાશ વરસાદ એકસો પંદર ટકા નોંધાયો. સૌથી વધુ કચ્છમાં એકસો ચાળીસ પૂર્ણાંક ત્રેવીસ ટકા સરેરાશ વરસાદ. સૌરાષ્ટ્ર અને કચ્છમાં ભારે વરસાદની હવામાન વિભાગની આગાહી. ત્રણ દિવસ માછીમારોને દરિયો ન ખેડવા ચેતવણી. નર્મદા ડેમ છલોછલ, ઓવરફ્લોથી ફક્ત સોળ સેન્ટીમીટર દૂર. સીએમ ભૂપેન્દ્ર પટેલ કરશે નર્મદા નીરના વધામણા. રાજ્યના એકસો એકાવન ડેમ હાઈ એલર્ટ ઉપર. છેલ્લા ચોવીસ કલાકમાં એકસો દસ તાલુકામાં વરસાદ. સૌરાષ્ટ્રમાં યલો એલર્ટ. દિવાળી પહેલા સુરતવાસીઓને ભેટ. સૌરાષ્ટ્ર સહિતના માર્ગો ઉપર દોડશે ચાળીસ નવી બસો. પરિવહન મંત્રી હર્ષ સંઘવી દ્વારા ચાળીસ આધુનિક બસોનું લોકાર્પણ. ગાંધીનગરમાં મહિલા કોન્સ્ટેબલની હત્યાથી ચકચાર. હત્યા કરનાર પરિણીત પ્રેમીની પોલીસે કરી ધરપકડ. મૃતકે લગ્ન કરવાનું કહેતા આરોપીએ મોઢું દબાવીને કરી હતી હત્યા.
સુરેન્દ્રનગરના સરા ધ્રાંગધ્રા રોડ ઉપર કાર પલટી જતાં સર્જાયો ગમખ્વાર અકસ્માત. ત્રણના ઘટના સ્થળે, જ્યારે એકનું સારવાર દરમિયાન મૃત્યુ. મૃતકો મૂળીના દાધોડિયા ગામના રહેવાસી. બરેલી હિંસા કેસમાં વધુ બે આરોપીઓની એન્કાઉન્ટર બાદ ધરપકડ. બંને પાસેથી હથિયારો અને કારતૂસ મળી આવ્યા. શાહજહાંપુરથી આવીને હિંસામાં સામેલ થયા હતા ઇદ્રીસ અને ઇકબાલ.